નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આવનારી CCE પરીક્ષાને ધ્યાનમાં રાખીને હાલમાં જે ફોરેસ્ટ ગાર્ડની 41 શિફ્ટમાં જે પરીક્ષા લેવાય એમાં ગુજરાતીના જેટલા પણ પ્રશ્નો પૂછાયા હતા એમાં આપણે અગાઉ 5 ભાગમાં મેક્સિમમ, બરોબર છે, પ્રશ્નો કરાયા હતા. અને આજે આપણે છેલ્લા ભાગમાં જેટલા પણ 500 500 પ્રશ્નો પૂછાયા છે એ તમામે તમામનું આજના ભાગમાં સોલ્યુશન થઈ જવાનું છે, બરોબર. તો અગાઉના 1થી 5 અને આજનો ભાગ જોઈ લઈશું એટલે તમારું ગુજરાતીમાં, બરોબર છે, ક્લિયર થઈ જશે. અને આ પ્રશ્નો જે છે એ તમારે જો પરીક્ષામાં રિપીટ થાય તો તમારો ખોટો નહીં પડે, અને જો ગુજરાતીમાં પૂરું થઈ ગયું હોય તો તમારે સારું એવું રિવિઝન પણ થઈ જાય. અને બીજું મિત્રો, હા, કે તમે બધા કહો છો કે ભાઈ ગણિત અને રિઝનિંગનું કરાવો, બરોબર, કારણ કે જો મારી પાસે પણ અત્યારે એટલો બધો સમય નથી, હું પણ તમારી જેમ CCEની પરીક્ષાની, બરોબર, પ્રિલિમને ટાર્ગેટ કરીને ચાલુ છું, બરોબર, એટલે મારી પાસે પણ વિડીયો બનાવવાનો ટાઈમ નથી. આ તો ગુજરાતી જે બાકી હતું એને હું, બરોબર, ટાર્ગેટ હતો કે હું તમને પૂરું કરાવી દઉં, બરોબર છે. સમય રહેશે, બરોબર, એવી 5-10 મિનિટ કાઢીને હું તમને ગણિતના વિડીયો એવું લાગશે તો મૂકી દઈશ, બરોબર છે. તો હવે વિડીયોને સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, પ્રભાશંકરે વાર્તા કહી વાક્યને કર્મણીમાં રૂપાંતર કરો. મતલબ કે પ્રભાશંકરથી વાર્તા કહેવાય એમ આવશે, એટલે અથવા તો પ્રભાશંકર દ્વારા વાર્તા કહેવાય, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ છે સાચી જોડણીવાળો શબ્દ શોધો. તો જો અઠવાડિયું આ રીતે લખાય છે, પછી પખવાડિયું જે છે એ આ રીતે લખાય છે, પખવાડિયું. ત્યારબાદ વનસ્પતિ આ રીતે લખાય છે, વનસ્પતિ. ત્યારબાદ વાચસ્પતિ આ રીતે લખાય છે, વાચસ્પતિ, બરોબર છે. આ બધી જોડણી જે છે એ ખાસ યાદ રાખી લેજો. ત્યારબાદનો પ્રશ્ન છે સંધિ જોડો, સર્વ વત્તા ઉદય, બરોબર, અ વત્તા ઉ બરાબર શું થાય? ઓ થાય, તો સર્વોદય થાય, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ઉતાવળે આંબા ન પાકે કહેવતનો અર્થ આપો. મતલબ કે ઉતાવળ કરવાથી સારું થાય નહીં, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. અલંકાર ઓળખાવો. શીલાની બંને આંખે શ્રાવણ ભાદરવો વરસી રહ્યો હતો. તો આમાં શું છે? અતિશયોક્તિ અલંકાર થયો, બરોબર. આંખોમાંથી થોડો કઈ શ્રાવણ ભાદરવો વરસે, બરોબર છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદ છે સમાનાર્થી શબ્દ શોધો. નિરામય, નિરામય મતલબ શું થાય? તંદુરસ્ત થાય, બરોબર છે. અને આ અગત્યનો સમાનાર્થી છે, નિરામય એટલે શું થાય? તંદુરસ્ત. નીચેનામાંથી શુદ્ધ વાક્ય શોધો. ભાઈને બહેન મોસાળ ચાલ્યા, આમાં કાંઈ ભૂલ નથી, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. તો પેલામાં જોઈએ શું ભૂલ છે? સુધીર રામાયણ નાટકમાં સીતા બની, બની નો આવે, બન્યો આવે. સુધીર રામાયણ નાટકમાં સીતા બન્યો આવે, શું આવે? બન્યું, એટલે આ પેલું ખોટું છે. ત્યારબાદ છે મેં આ નિબંધ કે વાર્તા વાંચી નથી, બરોબર. જ્યારે કે આવે ત્યારે બીજું જે નામ હોય, બરોબર, એના પ્રમાણે ક્રિયાપદ આવે, તો અહીંયા વાંચી આવે, શું આવે? વાંચી, એટલે આ પણ ખોટું પડે. તેમાં તમારી શું મુશ્કેલી છે? શું નો આવે, અહીં શું આવે? સી મુશ્કેલી છે. અહીંયા જે મુશ્કેલી છે સી મુશ્કેલી તો આવે કેવી, તો કેવીના અર્થમાં આવે સી, બરોબર. અને જો કેવું હોય, બરોબર, તો આમાં શું આવે? શું આવે, એટલે આ પણ ખોટું પડે. એટલે માત્ર ને માત્ર બીજું વિધાન જે છે એ સત્ય છે.
ત્યારબાદ છે સંધિ છોડો. વિશ્વૈકતા, બરોબર, વિશ્વ અ વત્તા એ બરાબર શું બન્યું? અય બન્યું. શું બન્યું? અય. તો જો અહીંયા વિશ્વૈકતા થઈ ગયું, વિશ્વ વત્તા એકતા બરાબર શું થાય? વિશ્વૈકતા થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. કાવ્યનું વાંચન કરી આપેલ પ્રશ્નનો જવાબ શોધો. કન્યા હરણનો ઘાવ શેનાથી ધોઈ રહી છે? તો મૃગ હૃદય મહી છે તીર લાગ્યો રે, ખળખળ ઢળતું હા રક્ત ભૂમિ પરે રે. મતલબ કે આંસુથી જે છે એ આ હરણનો કન્યા હરણનો ઘાવ ધોઈ રહી છે, બરોબર છે. તો જો નયન જળવતી કન્યા ઘા ધુવે, બરોબર, આ છેલ્લેથી બીજી લીટીમાં આપણને જવાબ આપેલો છે. ત્યારબાદ છે દાંતમાં તણખલું લેવું, રૂઢિપ્રયોગનો અર્થ આપો. મતલબ કે નમી પડવું. શું થાય? નમી પડવું અથવા તો હાર સ્વીકારી લેવી, બરોબર છે. એટલે શરણે, બરોબર, શરણે જવું. આ અગત્યનો પ્રશ્ન છે એટલે ખાસ યાદ રાખી લેજો. ત્યારબાદ છે નીચેના વિધાનોમાંથી શુદ્ધ વાક્ય શોધો. તમારો સો અભિપ્રાય. જો હમણાં મેં તમને કીધું ને કે ભાઈ કેવીમાં આવે તો શું સિંહ આવે, અને કેવો હોય તો આવે શું આવે, શું આવે? શું. તો તમારો કેવો અભિપ્રાય, સો અભિપ્રાય, એટલે આ સાચું છે, એટલે ઓપ્શન નંબર એ આપણા માટે રાઈટ આન્સર બનશે. એક ગાય રંગે કાળી ઘાસ ખાય છે, બરોબર, એક રંગે કાળી ગાય ઘાસ ખાય છે એ રીતે આવે, એટલે આ ખોટું પડે. ચા પીવી એ સારું નથી, આમાં આવે શું આવે? સારું નથી, એટલે આ ખોટું પડે. ત્યારબાદ અહીં શુદ્ધ ગાય ન હોય, અહીં ગાયનું શુદ્ધ ઘી મળે, એટલે આ પણ આવે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ, બરોબર છે. ત્યારબાદ જો પાછો એક ફકરો આપેલો છે અને કીધું છે કે ભાઈ કલાપીના કાવ્યોનો હેતુ શું છે? તો એ છે વિસર્જનનો છે. શેનો છે? વિસર્જનનો છે. તો તમારે અહીંયા ફકરો વાંચવાનો, જો અહીં લખ્યું એમાં પ્રેરક હેતુ સર્જન નથી પણ વિસર્જન છે. તો જો આમાં આપણને ફકરામાં જવાબ આપેલો છે. ત્યારબાદ છે વિરુદ્ધાર્થી શબ્દ શોધો. ન્યૂન, ન્યૂન તો શું થાય? અધિક. ન્યૂન તો શું થાય? થોડું. ન્યૂન તો શું થાય? થોડુંક. તો એનો વિરુદ્ધાર્થી શબ્દ શું થાય? અધિક થાય. ત્યારબાદ છે રાત દિવસ, રાત અને દિવસ કયો સમાસ થશે? દ્વંદ્વ સમાસ થશે. ત્યારબાદ છે પરોપકાર, બરોબર છે. તો પરહ વત્તા ઉપકાર, પરહ વત્તા ઉપકાર એટલે શું થાય? પરોપકાર થાય. અથવા તો અ વત્તા ઉ બરાબર શું થાય? ઓ થાય. એટલે આ શું આવ્યું? પર વત્તા ઉપકાર બરાબર પરોપકાર થાય. ત્યારબાદ છે બાળક જેવું શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, એને શું કહેવાય? બાલિશ કહેવાય. ત્યારબાદ છે રવાડે ચડવું, રૂઢિપ્રયોગનો સાચો અર્થ શોધો. મતલબ કે અવળે રસ્તે દોરવાવું એટલે શું થાય? રવાડે ચડવું. શાળાપયોગી શબ્દની સંધિ છોડો. તો ઓ આવ્યો તો અ વત્તા ઉ એટલે શું થાય? ઓ. અથવા તો આ વત્તા ઉ બરાબર શું થાય? ઓ થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી, બરાબર. શાળા વત્તા ઉપયોગી બરાબર શાળોપયોગી.
શ્રમજીવી શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ કયો થાય? શ્રમજીવી તો શું થાય? બુદ્ધિજીવી. શું થાય? બુદ્ધિજીવી. નીચેના વાક્યમાંથી શુદ્ધ વાક્ય શોધો. તેમને કામ પૂરું કર્યું, બરોબર? તેમને નો આવે, તેમણે આવે. શું આવે? તેમણે, તેમણે, એટલે આ ખોટું પડે. ત્યારબાદ છે તમે ક્યાં પુસ્તક, ક્યાં નહીં કયા આવે. શું આવે? કયા. આમાં ક્યાં લખેલું છે એટલે આનું આવે. અહીં શુદ્ધ ભેંસ, શુદ્ધ ભેંસ નો આવે, ભેંસનું શુદ્ધ આવે, ભેંસનું શુદ્ધ ઘી મળે છે, એટલે આ પણ ખોટું પડે. એટલે ઓપ્શન નંબર બી આપણા માટે રાઈટ આન્સર બનશે. મોટા સાહેબ બહાર હોય, જો અહીંયા હોય આવે, અહીંયા હોય એમ નો આવે, એટલે હો ઈ જ આવે. હોય આજે કામ થશે નહીં, બરોબર? હોય એટલે શું થાય? હોવાથી, હોવાથી. મોટા સાહેબ બહાર હોવાથી આજે કામ થશે નહીં. ત્યારબાદ છે રૂઢિપ્રયોગનો સાચો અર્થ શોધો. ખાંડ ખાવી મતલબ કે મિથ્યાભિમાનમાં વ્યર્થ ફૂલાવવું, બરોબર? એટલે કે ખોટી ખોટી અંટસમાં ફૂલાતા હોય એને શું કહેવાય? તમે ખાંડ ખાવ છો, બરોબર છે? એટલે એનો ભ્રમ હોય, બરોબર? એ રીતે આનો અર્થ થાય છે મિથ્યાભિમાનમાં વ્યર્થ ફૂલાવવું. આ ઇમ્પોર્ટન્ટ છે, ખાસ યાદ રાખી લેજો. અને ખાંડ ખાવાના ઘણા બધા અર્થ નીકળે છે, બરોબર? લગ્ન થવા એમ થાય છે, પછી આ મિથ્યાભિમાનમાં વ્યર્થ ફૂલાવવું. આ રીતે તમે, બરોબર, તમે જ્યારે વાંચશો ત્યારે 3 થી 4 અર્થ તમને આના નીકળતા હોય છે, બરોબર છે? એ તમને ખ્યાલ આવશે. વાક્યને શુદ્ધ રીતે ફરીથી લખો. ગાંધીજી લખે સૌ સમજે અને તને સર્વોદય અર્થે છે, બરોબર? આડોળ વાક્ય છે એને આપણે ગોઠવવું હોય તો ગાંધીજી સર્વોદય અર્થે અને સૌ સમજે તેવું લખે છે, બરોબર? આ શુદ્ધ વિધાન છે. કહેવતનો અર્થ આપો. મરતાને સૌ મારે, મતલબ કે નિર્બળને સૌ પજવે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. સંધિ જોડો. ની વત્તા ઉન, બરોબર? ઉ વત્તા ઉ બરાબર શું આવે? મોટો ઉ બને. તો જો અહીંયા ન્યુ થઈ ગયું તો ન્યૂનતા આવે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદ જો ફકરો આપ્યો છે અને ફકરાનો વિષય શું છે, તો હમણાં બરોબર કોમેન્ટમાં બધા પૂછતા કે ભાઈ ગદ્ય ગ્રહણ અને અર્થગ્રહણ, બરોબર? એમાં ગદ્ય સમીક્ષા અને અર્થગ્રહણનો શું ફેર? તો ગદ્ય સમીક્ષા એટલે ફકરામાં જોઈને તમારે જવાબ આપવાનો હોય, અને અર્થગ્રહણ એટલે આ રીતે જો તમને ફકરાનો વિષય અથવા તો તમને ટાઇટલ પૂછે તો એને અર્થગ્રહણ કહેવાય, બરોબર? તમે શું સમજાશો એ ફકરામાંથી એને અર્થગ્રહણ કહેવાય. તો આપણે જોઈવી ફકરાનો વિષય શું છે, તો જો અહીંયા હોળીનો ઉત્સવની વાત થઈ છે તો હોલિકા પર્વની વાત થઈ છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. જો આ હોળી હાલમાં ચાલી રહી છે તો તમને આ ફકરો જે છે એ સીસીમાં રિપીટ પણ થઈ શકે છે. ત્યારબાદનો પ્રશ્ન છે કહેવતનો અર્થ શોધો. અન્ન આહારે ને ઘી વ્યવહારે, મતલબ કે બધું સમયસર શોભે, બરોબર, પ્રમાણસર શોભે એ રીતનું છે. તો દરેક વસ્તુ પ્રમાણસર શોભે એટલે શું થાય? અન્ન આહારે અને ઘી વ્યવહારે. ત્યારબાદ છે સંધિ છોડો. તપઃ વત્તા ધન, તો શું થાય? તપોધન. આ વિસર્ગ છે, વિસર્ગ એનો ઓ થઈ ગયો. આનો નિયમ છે, ખાસ બધા જોઈ લીજો વિસર્ગનો નિયમ. ત્યારબાદ છે વાક્યને ભાવે બનાવો. દામિનીથી પુસ્તક વંચાય છે, મતલબ કે દામિની ભાવે છે એટલે પુસ્તક આપણે એનો કાઢી નાખવું પડે, તો દામિનીથી અથવા તો દામિની દ્વારા વંચાય છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ.
ત્યારબાદ છે સુજાતા પુસ્તક વાંચે છે, કર્મણી બનાવો. તો સુજાતાથી પુસ્તક વંચાય છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ છે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. જાણવાની ઈચ્છા વાળું એને શું કહેવાય? જિજ્ઞાસુ કહેવાય. શું કહેવાય? જિજ્ઞાસુ કહેવાય. સુખ શાંતિ સમાસનો પ્રકાર લખાવો. બરોબર છે, તો સુખ અને શાંતિ કયો સમાસ થશે? દ્વંદ્વ સમાસ થશે. કર્માધીન મતલબ કે કર્મને આધીન, શું થાય? કર્મને આધીન. નો ની નો ના પ્રત્યય આવ્યો એટલે કયો સમાસ થશે? તત્પુરુષ સમાસ થશે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ છે પરાધીન, આની જેવો જેવો શબ્દ આવ્યો પરાધીન, આમાં પણ કયો સમાસ થશે? તત્પુરુષ. પણ અહીંયા આપણને વિરુદ્ધાર્થી શબ્દ કીધું છે પરાધીન, તો શું થાય? સ્વાધીન થાય, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. દળદર શબ્દનો સાચો અર્થ શોધો. દળદર મતલબ ગરીબી. શું થાય? દળદર એટલે ગરીબી, એટલે એનો મતલબ થાય દરિદ્ર. દરિદ્ર ઉપરથી એનો શબ્દ આપ્યો છે દળદર, બરોબર? દળદર અને દળદર એટલે ગરીબી થાય, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ભમરા સમો આ ભમતો પવન, ભ ભ ભ આવ્યો, કયો અલંકાર થાય? અલંકાર છે, પણ જો અહીંયા બે વાર જ ભ આવ્યો છે, એટલે અહીંયા જો અહીંયા સમો શબ્દ વાપર્યો છે, સમો એટલે એની જેવો, જેવો એટલે કયો અલંકાર થાય? ઉપમા અલંકાર થાય, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ છે વખત તેવા વાજા કહેવતનો સાચો અર્થ શોધો. મતલબ કે સમય પ્રમાણે વર્તવું એટલે શું થાય? વખત તેવા વાજા. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. એક હાથે તાળી ન પડે કહેવતનો સાચો અર્થ શોધો. મતલબ કે સહકાર વિના કાર્ય ન થાય, એટલે શું થાય? એક હાથે તાળી ન પડે. સંધિ છોડો પર્વત આરોહક, તો પર્વત વત્તા આરોહક, પર્વત વત્તા આરોહક, પર્વત વત્તા આરોહક, તો અ વત્તા આ ભેગો થયો એટલે શું બન્યો? આ બન્યો. શું બન્યો? આ. તો પર્વત વત્તા આરોહક બરાબર પર્વતારોહક, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. કાંટા વિનાનું ગુલાબ ન હોય કહેવતનો સાચો અર્થ શોધો. મતલબ કે સુખ સાથે દુઃખ પણ હોય, એનો આ રીતનો અર્થ થાય છે કે ભાઈ કાંટા વિનાનું ગુલાબ ન હોય એટલે સુખ સાથે દુઃખ પણ હોય. ત્યારબાદ છે લડી લડીને હેત કરતા વાંસના ઝુંડ અલંકાર ઓળખાવો. તો આ શું છે? સજીવા રોપણ અલંકાર, બરોબર છે. લડી લડીને હેત કરતા વાંસના ઝુંડ, તો વાંસના ઝુંડ જે છે એ થોડા કઈ હેત કરે, તો આ હેત કરવા માટે કંઈક સજીવ હોવો જોઈએ, તો વાંસને સજીવ બનાવી દીધો તો કયો અલંકાર થશે? સજીવારોપણ અલંકાર થશે. સંપ ત્યાં જંપ કહેવતનો સાચો અર્થ શોધો. મતલબ કે જ્યાં સંપ હોય ત્યાં કંકાસ ન હોય, એટલે કે ત્યાં જંપ જ હોય. ત્યારબાદનો પ્રશ્ન છે સાચી જોડણી શોધો. અર્વાચીન, જો અર્વાચીન આ રીતે લખાય છે અર્વાચીન, એટલે જોડણી ખાસ યાદ રાખી લેજો, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી.
ત્યારબાદ જો કાવ્ય પંક્તિ આપી છે અને તમારે એમાંથી સાર શોધવાનો કીધો છે. સુંદર ભોમ સોરઠ તણી, જ્યાં નિર્મળ વહેતા નીર, જ્યાં જાહલ જેવી બેનડી અને નવઘણ જેવા વીર. સોરઠ મીઠી રાગણી, રાગ મીઠો મલ્હાર, રણમાં મીઠી વીરડી, જંગ મીઠી તલવાર. મતલબ કે આ સોરઠનો મહિમા દર્શાવતી આ કાવ્ય પંક્તિ છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. અલંકાર ઓળખાવો. રાજપૂતના મોં પર આશાનું કિરણ ફૂટવા લાગ્યું. આશાનું કિરણ મતલબ કે આશા રૂપી કિરણ. કયું? આશા રૂપી કિરણ, એટલે કયો અલંકાર થાય? રૂપક અલંકાર થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. નીચે આપેલા શબ્દોમાંથી સાચી જોડણીવાળો શબ્દ તારવો. તો જો બ્રહ્મર્ષિ આ રીતે લખાય છે, બ્રહ્મર્ષિ, એટલે આ જોડણી જોઈ લીજો. ત્યારબાદ જો લીંબુ આ રીતે લખાય છે, લીંબુ. ત્યારબાદ છે નિખાલસ આ રીતે લખાય, નિખાલસ. અને ઉપયોગી આ રીતે લખાય, ઉપયોગી, ઉપયોગી, બરોબર છે, આ રીતનું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. સમાસ ઓળખાવો. હવા પાણી, તો હવા અને પાણી એટલે શું થાય? દ્વંદ્વ સમાસ થાય. જો તમને આબોહવા કીધું હોય, આબોહવા, તો આબ એટલે પાણી થાય અને હવા એટલે હવા થાય, બરોબર. આબોહવા એટલે કયો સમાસ થાય? દ્વંદ્વ સમાસ થાય. તો વાતાવરણ તમને પૂછે તો કયો સમાસ થાય? વાતાવરણ, તો હવાનું આવરણ, હવાનું અહીંયા શબ્દ છૂટો પડ્યો તો કયો અલંકાર થાય? તત્પુરુષ અલંકાર થાય, બરોબર છે. આમાં બધાને કન્ફ્યુઝ થાય એ રીતના શબ્દો છે, વાતાવરણ, પછી આબોહવા, હવા પાણી, બરોબર. એટલે ખાસ બધા આવું કન્ફ્યુઝન વાળું દૂર કરી દેજો પરીક્ષા પહેલા. ત્યારબાદ છે રૂઢિપ્રયોગનો અર્થ આપો. પાશેરામાં પહેલી પૂણી, મતલબ કે તદ્દન નવી શરૂઆત કરવી, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી, અગત્યનો શબ્દ છે. ત્યારબાદ છે એક કાવ્ય પંક્તિ આપી છે અને એમાંથી પ્રશ્ન પૂછેલો છે. કવિ કોને વૈષ્ણવજન કહે છે? મતલબ કે જે પીર પડાઈ જાણે છે એને કવિ વૈષ્ણવજન કહે છે. મતલબ કે અન્યની વેદના સમજે એને કવિ વૈષ્ણવજન કહે છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદનો પ્રશ્ન છે, પાછી કાવ્ય પંક્તિ આપી છે અને કાવ્ય પંક્તિનો સાર કીધો છે, એટલે આને આપણે અર્થગ્રહણ કહીશું. શું કહીશું? અર્થગ્રહણ. તો આમાં કીધું છે નિર્ભય ગરુડ બનીને આકાશમાં જો વિરહવું હશે તારે, સ્થાયી ચકલીઓના સમૂહને છોડતા શીખવું પડશે ત્યારે. મતલબ કે પ્રગતિ માટે તારે બહાર નીકળવું જરૂરી છે, બરોબર. ઘરમાં ઘરમાં પડ્યું નહીં રહેવાનું, તમે કંઈક બહારની દુનિયા જોવો તો જ તમારી પ્રગતિ થાય છે, બરોબર છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ છે સમાસ ઓળખાવો. સેવ મમરા, તો સેવ અને મમરા, બરોબર છે. એટલે આપણો રાઈટ આન્સર બનશે, આ ભેગું બોલાય છે એટલે શું થાય? દ્વંદ્વ સમાસ થાય. એટલે આપણો રાઈટ આન્સર શું બનશે? દ્વંદ્વ સમાસ. કાનના કમાડ મારા ઢંઢોળી જા, અલંકાર ઓળખાવો. તો કાન રૂપી કમાડ કયા થાય? કાન રૂપી કમાડ, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી.
શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. જમીન ઉપરનો માર્ગ, એને શું કહેવાય? ખુશ્કી કહેવાય. શું કહેવાય? ખુશ્કી કહેવાય. ઇમ્પોર્ટન્ટ શબ્દ સમૂહ છે, ખાસ યાદ રાખી લેજો. જમીન ઉપરનો માર્ગ એને શું કહેવાય? ખુશ્કી કહેવાય. તો પાણી ઉપરનો માર્ગ હોય એને શું કહેવાય? એને તરી કહેવાય. શું કહેવાય? તરી. આ પણ ખાસ બધા સાથે સાથે નોંધ કરી લેજો. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. વાક્યમાં કયો અલંકાર છે તે ઓળખી બતાવો. ઘડિયાળના કાંટા પર હાંફ્યા કરે સમય, બરોબર? ઘડિયાળના કાંટા ઉપર સમય થોડો હાંફ્યા કરે, સમય થોડો કઈ સજીવ છે, તો અહીંયા સમયને સજીવ તરીકે દર્શાવ્યો છે, તો કયો અલંકાર થાય? સજીવારોપણ અલંકાર થાય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદ છે અલંકાર ઓળખાવો. ગાંધીજી હિંસા અને અસત્યના કટ્ટર વેરી હતા, તો વ્યાસસ્તુતિ અલંકાર થઈ ગયું, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. કોઈ માણસ હોય તો એની સાથે કટ્ટર વેરી હોય, પણ અહીંયા હિંસા અને અસત્યના કટ્ટર વેરી એટલે વ્યાસસ્તુતિ અલંકાર થઈ ગયું, બરોબર છે? એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ચાર ઘડી જેટલો વખત શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, એને શું કહેવાય? ચોઘડિયું કહેવાય. અને જો તમને સમાસ શું છે તો કયો સમાસ થશે? દ્વિગુ સમાસ થશે. કયો સમાસ થશે? દ્વિગુ સમાસ થશે. ત્યારબાદ છે કહેવતનો અર્થ શોધો. કીડીને કણ અને હાથીને મણ, મતલબ કે જરૂરિયાત જેને હોય એને અનુસાર એને મળી જ રહેતું હોય છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. કહેવતનો અર્થ આપો. જાગ્યા ત્યારથી સવાર, મતલબ કે દોષ સમજાય કે તરત જ એને છોડવો, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. મનહરથ એટલે શું થાય? જો અહીં વિસર્ગ જે છે એનો ઓ થઈ ગયો છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી, મનોરથ. ત્યારબાદ છે વાક્યને કર્તરી બનાવો. શીલાથી માંડ ચાલી શકાય છે, મતલબ કે શીલા માંડ ચાલી શકી એમ આવશે, શીલા માંડ ચાલી શકશે એમ આવશે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદનો પ્રશ્ન છે સમાસ ઓળખાવો. અબિલ ગુલાલ, તો અબિલ અને ગુલાલ શું આવશે? એટલે અબિલ અને ગુલાલ, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી, બરોબર? અનેથી પ્રત્યે વિગ્રહ છૂટો પડ્યો છે, એટલે આપણો રાઈટ શું બનશે આન્સર? દ્વંદ્વ સમાસ. હટાણું શબ્દનો સમાનાર્થી શબ્દ. હટાણું એટલે શું થાય? ખરીદી થાય. શું થાય? ખરીદી. આ તળપદા શબ્દ છે એટલે ખાસ બધા યાદ રાખી લેજો. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તકનો ઉપયોગ કરીને સ્વાર્થ સાધનાર, એને શું કહેવાય? એને તક સાધુ કહેવાય. શું કહેવાય? તક સાધુ કહેવાય. જો અહીંયા તક આપ્યું છે અને અહીંયા સાધનાર એટલે સાધુ આપ્યું છે, એટલે તક સાધુ. તમે આમ પણ યાદ રાખી શકો છો. ત્યારબાદ છે વાક્યને શુદ્ધ રીતે ફરીથી લખો. સમય નથી વાત કરવાનો સાથે પુષ્પ, બરોબર? પુષ્પ સાથે વાત કરવાનો સમય નથી, આ રીતનું બનશે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. વાક્ય આડોવળું છે એને આપણે ગોઠવવાનું હતું. વિરુદ્ધાર્થી શબ્દ આપો. વ્યષ્ટિ તો શું થાય? સમષ્ટિ, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી.
નીચે આપેલા શબ્દોમાંથી સાચી જોડણીવાળો શબ્દ તારવો. તો જો દરિયો આ રીતે લખાય છે. ત્યારબાદ વિનાયક જે છે એ આ રીતે લખાય. ગરિયો, ગરિયો આ રીતે લખાય, ગરિયો. ત્યારબાદ ઉપનિષદ આ રીતે લખાય, ઉપની પછી સ જે છે એમાં સફાળીનો આવશે. એટલે આપણો રાઈટ આન્સર આમાં શું બનશે? Option number D. ત્યારબાદ છે વાક્યને કર્મણી બનાવવું. મેં નીલાને વાત કહી, મતલબ કે મારાથી નીલાને વાત કહેવાય, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. પાડ શબ્દનો સમાનાર્થી શબ્દ. પાડ મતલબ શું થાય? ઉપકાર. ત્યારબાદ જો અહીંયા કીધું છે કે ભાઈ ફાળ શબ્દનો અર્થ આપો. ફાળ એટલે શું થાય? ધ્રાંસકો થાય. શું થાય? ધ્રાંસકો. વાટ જોવી તે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એને શું કહેવાય? પ્રતીક્ષા કહેવાય. તો પ્રતીક્ષાની જોડણી પણ ખાસ યાદ રાખી લેજો. જો પ્રતીક્ષા આ રીતે લખાય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. સભામાં સાંભળનાર શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો એને શું કહેવાય? શ્રોતા કહેવાય. શું કહેવાય? શ્રોતા કહેવાય. ત્યારબાદ છે આવ જા. તો આવ અને જા, આવક અને જાવક, એટલે કયો સમાસ થાય? દ્વંદ્વ સમાસ થશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. ગરીબ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ શું થાય? તો ગરીબ તો શું થાય? ધનવાન થાય. અને ગરીબ માટેનો સમાનાર્થી શબ્દ એક ખાસ યાદ રાખી લેજો, નોટ કરી લેજો બધા. તો શું થાય? મુફલીસ થાય. શું થાય? મુફલીસ થાય. ખાસ બધા એક શબ્દ નોટ કરજો. ગરીબ એટલે શું થાય? મુફલીસ. શું થાય? મુફલીસ. અને ધનવાન એનો વિરુદ્ધાર્થી શબ્દ થશે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ. નિપજ શબ્દનો સાચો સમાનાર્થી. નિપજ મતલબ પેદાશ, બરોબર છે? ઉત્પાદન. શું થાય? ઉત્પાદન અથવા તો પેદાશ, નિપજ. ત્યારબાદનો પ્રશ્ન છે ઊંધું. ઊંધું, ઊંધુંનો સાચો વિરુદ્ધાર્થી. ઊંધું તો ચતું થાય. શું થાય? ચતું. કહી ન શકાય તેવું શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એને શું કહેવાય? અકથ્ય કહેવાય. શિયાળો એ શિયાળો અલંકાર ઓળખાવો. તો શું આવ્યો? અલંકાર અનન્વય અલંકાર થશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ, બરોબર? માં તે માં કયો અલંકાર થાય? અનન્વય થાય. અને શિયાળો એ શિયાળો એટલે શું થાય? અનન્વય અલંકાર થાય. ત્યાર પછી ત્રિભુવન, ત્રણ ભુવનનો સમૂહ કયો? આગળ આગળ સંખ્યા આવી એટલે કયો અલંકાર થાય? દ્વિગુ સમાસ થશે, બરોબર? સમાસ અલંકારને પૂછ્યું, કયો થાય? દ્વિગુ સમાસ થશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. સ્વલ્પ સંધિ છોડો, બરોબર? જ્યારે ઉ વત્તા અ ભેગો થાય એટલે શું બને? વ બને. જો અહીંયા ઉ વત્તા અ ભેગો થયો એટલે બરોબર છે, વ બન્યો, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી, સ્વલ્પ, બરોબર છે? સુ વત્તા અલ્પ, સુ વત્તા અલ્પ બરાબર શું થયું? સ્વલ્પ થયું. શું થયું? સ્વલ્પ થયું. એટલે આપણો રાઈટ આન્સર આમાં બન્યો સુ વત્તા અલ્પ.
તો મિત્રો, આજે બરોબર બધાએ બધા પ્રશ્નો આપણે ગુજરાતીના પૂરા કરી નાખ્યા છે. લગભગ 41 શિફ્ટમાં પૂછાયેલા 500 પ્લસ ગુજરાતીના પ્રશ્નો આપણે 6 ભાગમાં કમ્પ્લીટ કરી દીધા છે, બરોબર છે. આ તમામે તમામ ભાગ પરીક્ષા પહેલાં, CCEની પરીક્ષા પહેલાં જોઈ લેવા આગ્રહ, બરોબર છે, તમને હું વિનંતી કરું છું, કારણ કે આમાંથી પ્રશ્નો જો પૂછાય તો તમારે રિપીટ થાય તો તમને આવડી જાય અને સારું એવું તમારું રિવિઝન પણ થઈ જાય, બરોબર. અને તમને મોટો મોટો ખ્યાલ પણ આવી ગયો છે CCEમાં કેવા પ્રકારના ગુજરાતીમાં પ્રશ્નો પૂછાવાના છે, બરોબર છે. એટલે વિડીયો બધા જોઈ લેજો ખાસ. અને ગણિતના અને રિઝનિંગમાં બરોબર કોઈ કોમેન્ટ ન કરતા કે હવે દાખલા બરોબર છે ગણાવો, કારણ કે મારે પણ હાલમાં રિવિઝન બાકી છે, રિવિઝન કરવાનું છે અને મોક test પણ મારે આપવાની છે, બરોબર છે. એટલે હવે ગણિતના તમે કોઈ પણ ફેકલ્ટી પાસે વિડીયો જોઈ શકો છો, બરોબર છે. હું તમને સજેસ્ટ કરી શકું છું Bhains ki Pathshalanaના અત્યારે લેટેસ્ટ જે વિડીયો છે એ તમામ બધા જોઈ લેજો, કારણ કે એને બધા લેટેસ્ટ જે પેપર લેવાના છે એના સોલ્યુશન કરાવેલા છે, બરોબર છે. તો એ અને એક નવી ચેનલ આવી છે, બરોબર છે, લર્નિંગ, બરોબર, પોકેટ લર્નિંગ gpsc, એ સાહેબ તમને ચેપ્ટર વાઇઝ તમને ટોપિક કરાવે છે, એટલે ખાસ બધા ગણિત રિઝનિંગના તમે એ સાહેબનું જોઈ શકો છો અને એ તમને સાવ બેઝિકથી શીખવાડે છે, બરોબર છે. તો એ પણ વિડીયો તમે જોઈ શકો છો. તો મિત્રો, હું તમને બરોબર છે અહીં સુધી આપણે વિડીયોને રાખવી, મળીએ કંઈક નવા વિડીયોમાં જ્યારે પણ સમય મળશે ત્યારે, બરોબર છે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.